જય માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. હવે શૂટિંગમાં તૈયારી કરીએ છીએ, પણ થોડો ટાઈમ લાગશે, કમસે કમ કલાક બે કલાક લાગી જશે. કેમ કે આપણે સોમભા છે ને થોડા બહાર ગયા છે વિજાપુર સાઈડ, પણ આવશે અગિયાર વાગે આવી જા, બરોબર. એટલે ત્યાર સુધી આપણે વેઇટ કરવો પડશે. પછી આપણે રંજુભાઈ જ્યાં છે થોડો કોમથી, એટલે યુવાનો એક કલાક તો લાગી જશે, બરોબર. એટલે આપણે થોડો વેઇટ કરવો પડશે. તો અમે ત્રણ જણા આવી ગયા છીએ જે આપણા લોકેશન ઉપર, એની રાહ જોઈએ છીએ. અમે કેટલા વાગે આવે છે તો જોઈએ, ત્યાર સુધી વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો, જય માતાજી. જો જેઠાલાલ અલ્પેશ ઇન્સ્ટાગ્રામ ઉપર શોર્ટ વિડીયો મેલે છે. શું કેવું થાય એમનું?
ખતમ.
અલ્પેશ,
હા બોલો.
કેવો શોર્ટ વિડીયો મેલ્યો?
સપનું તો સપનું રહી ગયું અમારું.
બરોબર. પણ તોય એમ કરીને આપણો ટાઈમ તો તો કાઢવો પડશે કે પેલોનો વેટ કરીએ છીએ, આવે ત્યારે શૂટિંગ ચાલુ થાય.
તાન. હમ ઈમ રીમ તો થાય ને, એટલા માટે થોડો રીલ ઉતાર લઈએ.
હા હા, થોડો રીલ ઉતારીએ પછી જોઈએ, પછી ચાલુ કરીએ છીએ, બરોબર. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
બ્લોગમાં બને રહેજો. જય માતાજી.
જય માતાજી. જો મનકી મનકી ગાડી ચલાવે છે, અમનું શું કહેવું?
લે લે મંકી મંકી.
પાવડા મજૂરી કરે પણ હો, ખાટલા કૂદ તાલ કર યાર રંજુભા. હા,
અગાવો મિત્રો
જેઠાલાલ લાફો મારશે હો.
ના મારા પાડે
ના ખાલી
એટલે નકો આમ તો છોકરા કરતી હતી જબર. બજરંગી અમારો બજરંગી છે. આજે કોમેડી વિડીયો એના ઉપર ઉતારવાનો છે, તો મિત્રો દેખજો અને કમેન્ટ સારી કરજો.
અને છોકરોના અંગા તો બહુ મજાક કરો બજરંગી.
બજરંગી નોમ પાડી છે. એ બજરંગી આજા આજા.
જય માતાજી મિત્રો, સ્ટોરી નક્કી કરી દીધી છે, લેવાના છે બજરંગી પર. આપણા એક બજરંગી છે, એના પર સ્ટોરી લેવાના છે, બરોબર?
વાંદર છે, વાંદર છે.
એટલે આપણા રંજુભા, હું, અલ્પેશ અને જેઠાલાલ તૈયારી કરે છે શૂટિંગ માટે.
જય માતાજી.
જય માતાજી લાલભાઈ.
આ લાલભાઈ છે, એમનું મકાન છે અહીંયા, એટલે ત્યાં ગાડી એરા બજરંગી લાયા છે, એટલે એમના પર થોડી સ્ટોરી લેવાની છે, બરોબર?
બરોબર.
જેઠાલાલ તૈયારી કરે છે કપડો પહેરવાની.
નમસ્કાર, જય માતાજી.
અલ્પેશ ખાટા પર બે પાણી પીવે છે.
કોમેડી જોરદાર થાય એવી છે, જોયા જોજો.
બહુ મજા આવશે, સરસ.
મિત્રો, ગરમી બહુ બહુ છે એટલે આ પાણીનો આ બાટલો કાઢ્યો છે ઠંડુ કરો પીવા માટે.
અમે તો એવું તો રહેવાનું. સ્ટોરીમાં ખૂબ મજા આવશે, એટલી ફૂલ કોમેડી થશે, જોરદાર કોમેડી થશે મિત્રો.
આવ્યું બજરંગ, જલ્દી બતાવો ભાઈ. બજરંગ આવી છે, બજરંગ આવ્યું છે.
તો આ આ બજરંગી છે, આના પર સ્ટોરી લેવાની છે.
હવે જાય
જો કેવું બેહર્યું છે. આપણે કોઈ વાત કરવી છે બજરંગી? કોઈ વાત કરવી હે? થોડી કરો કે વાત. જો ખનવા માંડે, કશો વાંધો નહીં મિત્રો. અને આપણે સ્ટોરી એવી લેશું, તમને મજા આવશે, અમને પણ મજા આવશે.
અને આમ નહીં મજા આવે.
એ પ્રમાણે આપણે વિડીયો બનાવીશું, ત્યાર સુધી વ્લોગમાં બન્યા રહો, બરોબર?